સુરતમાં ઘણા સમયથી અકસ્માતના બનાવ વધી રહ્યા છે, જેને લઈને અનેક લોકોએ જીવ પણ ગુમાવ્યો છે. તો અકસ્માતની ઘટનાઓને અટકાવવા સુરત ટ્રાફિક પોલીસ મેદાને આવી ગઈ છે. સુરત શહેરના માર્ગ પર સતત વધી રહેલા અકસ્માતોની પાંખ કાપવા માટે સુરત ટ્રાફિક પોલીસ હવે માત્ર દંડ અને કાર્યવાહી નહીં, પણ આયોજનબદ્ધ અને ટેકનોલોજી આધારિત અભિગમ અપનાવવાની તૈયારીમાં છે. સુરત ટ્રાફિક પોલીસ ખાસ કરીને લેફ્ટ લેન ડ્રાઇવિંગના નિયમોની અવગણના કરતા લક્ઝરી બસ, ટ્રક અને ડમ્પર જેવા હેવી વ્હીકલ કારણે થતા અકસ્માતોને રોકવા માટે નવી પહેલ હાથ ધરાઈ રહી છે, જેમાં ડ્રાઈવરોની સંપૂર્ણપણે વિગતોના ડેટાબેઝની રચના તેમજ તેમની સ્થિતિ અને જવાબદારીનું ભાન કરાવતી શોર્ટ ફિલ્મના માધ્યમથી જાગૃતિ લાવવાનો નવો અભિગમ અપનાવવામાં આવી રહ્યો છે.
જે હેવી વ્હીકલ્સ છે, એટલે કે ટ્રકો અથવા તો લક્ઝરી બસો, કે જેઓ લેન ડ્રાઇવિંગનું પણ અમલીકરણ કરતા નથી અને સાથે સાથે ક્યાંક ને ક્યાંક સિટીમાં આવા ભારદારી વાહનોના લીધે અકસ્માતો થતા હોય છે, તેવા અકસ્માતમાં ઘટાડો લાવવા માટે સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા હાલમાં તમામ ટ્રક અને ટ્રાન્સપોર્ટ એસોસિએશન સાથે સાથે લક્ઝરી બસોના એસોસિએશન સાથે રહી અને એક એવા પ્રકારની ડ્રાઈવ કરવામાં આવી છે કે જેમાં દરેક હેવી વ્હીકલ્સ એ લેફ્ટ લેનમાં જ ડ્રાઈવ કરે અને સાથે સાથે તે તમામના લાયસન્સથી લઈ અને અલગ અલગ પ્રકારના જેટલા પણ દસ્તાવેજોની જરૂરિયાત હોય છે તેવા દસ્તાવેજો હંમેશા પોતાની સાથે રાખે. સુરત શહેરની જે સ્પીડની લિમિટ છે એ સ્પીડ લિમિટમાં જ પોતાનું વાહન ચલાવે અને સાથે સાથે તમામ ટ્રક અને ટ્રાન્સપોર્ટ એસોસિએશન તેમજ લક્ઝરી એસોસિએશન પાસેથી એમની પાસે કેટલા પ્રકારના હેવી વાહનો છે, તેમના ડ્રાઈવરનું નામ, મોબાઈલ નંબર અને રેસિડન્સ એડ્રેસ જેવો એક ડેટાબેઝ તૈયાર કરવામાં આવી રહ્યો છે. ખાસ ક્યાંક ને ક્યાંક અકસ્માતો થાય ત્યારે તેમજ કોઈ પણ પ્રકારનો ક્રાઇમ બને ત્યારે તુરંત જ અમારી પાસે આ માહિતી ઉપલબ્ધ હોય અને એવા જ્યારે પણ ક્રાઇમ બને ત્યારે એને સરળતાથી ડિટેક્ટ કરી શકાય અને સાથે સાથે અકસ્માત જ્યારે પણ બને ત્યારે જવાબદાર જે ડ્રાઈવર હોય તેમની પણ તરત જ ઓળખ થઈ શકે તે માટે આવો ડેટાબેઝ તૈયાર કરી અને તમામ એસોસિએશનની બી સૂચના આપવામાં આવેલી છે.